હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે એકદમ સ્પોન્જી gulabjambu અને એ પણ જેવા માર્કેટમાં મળતા હોય એવા જ. તો આ વિડીયોને તમે આખે આખો જોજો. તો આપણે આજે બધી જ ટિપ્સ અને ટ્રીક પણ આમાં આપણે બધી આપવાના છે. તો વચ્ચે વચ્ચે હું તમને આમાં વાત પણ કરતો જઈશ. ઘણા લોકો જાંબુ બનાવતા હોય છે તો એ તૈયાર જે મિક્સચર મળતું હોય તો એમાંથી બનાવતા હોય છે, ઘણા લોકો માવામાંથી બનાવતા હોય છે, પણ આજે આપણે માવાના જ gulabjambu બનાવવાના છે. અને ઘણા માવાના gulabjambu બનાવતા હોય તો એમાં સાથે પનીર પણ એડ કરતા હોય છે. તો શું આપણે પનીર એડ કરવું જ પડે કે ન કરીએ તો પણ ચાલે? તો એ પણ આપણે આગળ વચ્ચે વચ્ચે વાત કરશું. તો વિડીયોને આખો જોજો અને ઘરે પણ એકવાર બનાવજો, ખૂબ જ સરસ બનશે, માર્કેટ જેવા જ બનશે. અને મિક્સરમાંથી તૈયાર gulabjambu ક્યારેય ન બનાવતા, કારણ કે એ 2 દિવસથી વધારે એ આપણે રાખી નથી શકતા અને એ 2 દિવસ પછી એનો ટેસ્ટ પણ ફરી જતો હોય છે. અને આ માવાના બનાવો તો એ 10થી 15 દિવસ સુધી ખરાબ નથી થતા. તો ચાલો શરૂઆત કરીએ. તો મેં આ 200 ગ્રામ છે એ માવો લીધો છે અને માવો બને ત્યાં સુધી એકદમ ફ્રેશ લેવો અને જો ફ્રીજમાં રાખેલો હોય તો માવાને આપણે કલાક પહેલાં એને બહાર રાખી દેવો ફ્રીજમાંથી. અને માવાને આપણે હાથથી આ રીતે દબાવીને અને આખો એને જે રીતે આપણે લોટ હોય તો એ રીતના આપણે આને કરી દેવાનો છે. અને પછી આને એકદમ હાથથી મસળવાનો છે. આપણે હાથની હથેળી વડે આમાં એકેય ગોઠલીઓ ન રહેવી જોઈએ, ગાંઠું ન રહેવી જોઈએ, એ રીતના માવાને મસળવાનો છે. આપણી જે હાથની હથેળી હોય એના વડે આપણે જોર દઈને આને મસળવાનો છે અને એકેય ગાંઠું ના રહેવી જોઈએ એ રીતના આપણે આ માવાને મસળવાનો છે. તો વિડીયોમાં આગળ તમે જોતા રહેજો. આ રીતના આપણે એને હથેળી વડે એકદમ મસળી લેવાનો છે અને માવો એકદમ સોફ્ટ થઈ જશે. અને જે ઓરિજિનલ માવો હોય આપણે એને આપણે હાથથી મસળીએ એટલે આપણે હાથમાં ઘી જેવી ચિકાસ આવવા લાગે છે. એ માવો છે એ પ્યોર દૂધનો છે, એ એની નિશાની છે. મેં આ માવાને મસળી લીધો છે, આ તમે જોઈ શકો છો. અને એ કેવો સોફ્ટ બનવા લાગ્યો છે. આ રીતનો એકદમ સોફ્ટ થઈ જવો જોઈએ. તો હવે આપણે એમાં બેકિંગ પાવડર ઉમેરીશ. આ તમે જોઈ શકો છો, 3 ચમચી જેટલો 200 ગ્રામ માવામાં હું બેકિંગ પાવડર આમાં એડ કરું છું. જો બેકિંગ પાવડર ન હોય તો તમે બેકિંગ સોડા એડ કરી શકો છો, પણ એ આપણે ઓછો કરવાનો છે. અને સાથે જ હું આમાં મેં આ મેંદો લીધો છે, તો એમાં હું થોડો થોડો આ જે મેંદો છે એને એડ કરતો જાઉં છું. અને મેંદો છે એ માવાની સાથે એકદમ સરસ મિક્સ આપણે કરતો રહેવાનો છે. તો અંદાજે હું આમાં 4 ચમચી જેટલો મેંદો એડ આમાં કરવાનો છું. તો જ્યારે આપણો જે માવો છે એનું મિક્સચર છે એ નહીં એકદમ ઢીલું કે નહીં એકદમ કડક, એ રીતનું આપણે મીડિયમ આને રાખવાનું છે. તો ત્યાં સુધી આપણે આ મેંદો છે એ આમાં એડ કરવાનો છે. અને આમાં આપણે કોઈ પણ જાતનું દૂધ કે પાણી એડ કરવાનું નથી આમાં. અને હું આમાં પનીર પણ એડ નથી કરતો. તમે જોઈ શકો છો કે મેં આમાં પનીર એડ નથી કર્યું, અને તો પણ આપણા જે જાંબુ છે એ એકદમ સરસ અને એકદમ પોચા બનશે અને તરત જ અંદર સુધી એમાં ચાસણી પણ ઉતરી જતી હોય છે. તો તમે આમાં પનીર નાખો તો પણ ચાલશે, પણ નહીં હોય તો પણ ચાલશે. અને આ બેકિંગ પાવડર છે એ ખાસ આપણે ધ્યાનથી ઉમેરવાનો છે. આ આપણું જે છે મિક્સચર ગુલાબજાંબુનું એ તૈયાર થઈ ગયું છે. જો જરૂર લાગે તો આમાં તમારે મેંદાનો લોટ છે એ તમારે એડ કરવાનો છે, પરંતુ આપણો મિક્સચર તૈયાર છે. તો હવે આપણે ખાંડની ચાસણી બનાવી લઈએ. ચાસણીનું માપ જે છે એ આપણે જેટલી ખાંડ હોય તો એટલું જ એમાં પાણી એડ કરવાનું છે. 500 ગ્રામ જો ખાંડ હોય તો આપણે એમાં 500 ગ્રામ પાણી ઉમેરવાનું, અને થોડું વધારે નાખો તો પણ ચાલે, પણ આનો 1:1નો રેશિયો હોય છે. તો મેં આમાં 400 ગ્રામ જેટલી ખાંડ લીધી છે, તો એમાં હું દોઢેક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. અને આ 400 ગ્રામ છે એ મેં ખાંડ લીધી છે. તો 200 ગ્રામ માવાના જે જાંબુ હોય તો એમાં એટલી ચાસણી છે એ ઘણી થઈ જતી હોય છે. એ 300 ગ્રામ માવામાંથી બનાવતા હોય તો પણ એટલી ચાસણી એમાં થઈ જતી હોય છે. તો આ ચાસણીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ ખાંડ છે એને આપણે હલાવીને ઓગાળી લેવાની છે. બહુ ઝાઝી આને આપણે પકવવાની નથી. તો આપણે આ જે તમે જોઈ શકો છો ખાંડ ઓગળી ગઈ છે અને આને આપણે તેલ જેવું ચીકસવાળું થઈ જવું જોઈએ. અને આને આપણે આ ચાસણી આપણે ઉકળવા માંડે એટલે આપણે એને ઉતારી લેવાની છે 2 મિનિટ બાદ, અને એને આપણે ઢાંકીને રાખી દીધી છે. તો હવે આપણે ગોળ ગોળ આ જાંબુ છે એને વાળી લઈએ. તો આ રીતે આપણે જાંબુ વાળવાના છે.
ક્યાંય ક્રેક્સ ન રહેવા જોઈએ. આ રીતે એક વખત જોરથી દબાવી અને પછી એને ગોળ ગોળ કરી લેવાનું છે. તો હું બધા જ જાંબુ આ રીતે બનાવી લઈશ. સાઈઝ આપણે આની નાની રાખવાની છે, કારણ કે આ આપણે તેલમાં તળશું ત્યારબાદ આની સાઈઝ મોટી થતી હોય છે, આ ફૂલતા હોય છે. હું આ જ રીતે હવે બધા જ જાંબુ બનાવી લઉં છું. મેં આ બધા જ જાંબુ વાળી લીધા છે. આશરે આમાંથી એ 35થી 37 નંગ જેટલા બન્યા છે. તો હવે આપણે તેલ ગરમ આપણું થવા લાગ્યું છે, તો આપણે સૌથી પહેલાં એક જાંબુ આમાં એડ કરશું, બિલકુલ લો ફ્લેમ ઉપર, અને તેલનું ટેમ્પરેચર પણ એકદમ લો રાખવાનું છે. તો સૌથી પહેલાં એક જાંબુ નાખીને આપણે આના ચેક કરવાનું છે. આમાં ધીમે ધીમે બબલ આવવા લાગે ત્યારબાદ આપણે બીજા જાંબુ એક પછી એક ધીમે ધીમે એડ કરવાના છે. તો તમે જોઈ શકો છો હજી આમાં એટલા બધા બબલ આવતા નથી. અને જાંબુ આપણે તેલમાં જ્યારે તળતા હોય છે તો એને આપણે ઝારા વડે હલાવવા નથી, પણ આ રીતે તેલને હલાવવાનું હોય છે, અથવા તો આપણે ડાયરેક્ટ કઢાઈને ગોળ ગોળ ફેરવવાની, એ તમને હું આગળ બતાવીશ. પણ હવે આપણા બબલ આવવા લાગ્યા છે, તો આપણે આમાં એક પછી એક બધા જ જાંબુ આમાં એડ કરી દઈશું. એ પણ આપણે ધીરે ધીરે અને છૂટા છૂટા એડ કરતા જવાના છે, જેથી કરીને એકબીજા જાંબુ છે એ ચોટે નહીં. આ રીતે આપણે છૂટા છૂટા અને થોડી સ્લો સ્પીડમાં એક પછી એક એડ કરવાના છે, જેથી કરીને આપણું તેલનું ટેમ્પરેચર છે એકસાથે ડાઉન ન થઈ જાય. તો મેં આ બધા જ જાંબુ છે એ આમાં એડ કરી દીધા છે. અને જે મેં તમને હલાવવાનું આગળ જેમ કીધું હતું, તો એ આપણે આ કડાઈને આ રીતે આપણે હલાવવાની છે, આ રીતે આપણે હલાવવાની છે, અને અથવા તો આપણે તેલને હલાવવાનું છે. તો જાંબુનો આપણો આ તમે જોઈ શકો છો કલર પણ આવવા લાગ્યો છે. અને જાંબુ બને ત્યાં સુધી જે નીચેથી સપાટ હોય તો એવી કડાઈ લેવાની છે, અને જો નોનસ્ટિક હોય તો એ જ લેવાની. એમાં જાંબુ આપણે તળવાનું સરસ ફાવશે. એમાં આપણે ઓછા તેલમાં પણ આમાં આપણે તળી શકીએ. તો આપણા જાંબુનો સરસ મજાનો કલર પણ આવવા લાગ્યો છે. આ જ રીતે આપણે આ જાંબુને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર અથવા તો મીડિયમથી પણ થોડી ઓછી રાખવાની અને આને તળવાના છે. અને ઓછામાં ઓછી 10થી 15 મિનિટ જેટલો સમય લાગતો હોય છે તળવામાં. જો આપણે આને હાઈ ફ્લેમ ઉપર તળશું તો ઉપરથી તો આનો કલર આવી જશે, પણ અંદરથી જાંબુ છે એ કાચા રહેતા હોય છે. તો આ રીતે તો હવે આપણો આ જાંબુ તળાઈ ગયા છે, આ પરફેક્ટ કલર આવી ગયો છે. હજી પણ તમે આનાથી ડાર્ક કરી શકો છો, પણ હું નથી કરતો. હું હવે આને ડાયરેક્ટ આપણી જે ગરમ ચાસણી છે તો આ જાંબુને સીધા એમાં જ હું હવે આને નાખી દઈશ. અને આપણે ચાસણી પણ થોડી ગરમ રહેવી જોઈએ. અને આ જાંબુને ચાસણીમાં એડ કર્યા પછી આપણે ઓછામાં ઓછી 2 કલાક સુધી એને એમનેમ રાખવાના છે. જો તમારે વધારે જલ્દી હોય તો અડધી કલાકમાં ખાઈ શકાય એવા બની જતા હોય છે. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો અંત સુધી આખો જોજો મિત્રો, એ મારી તમને એક રિક્વેસ્ટ છે. અને તમારા મિત્રોમાં પણ આ વિડીયોને શેર કરજો. વિડીયો થોડો લાંબો થઈ જાય છે, પણ આ વિડીયોમાં આખે આખી પૂરી માહિતી તમને મળી રહેશે, માટે વિડીયો આખો જોજો. અને આપણા જાંબુ છે એ લગભગ બધા જ મેં આમાં એડ કરી દીધા છે. તો આ રીતે એક વખત આપણે એને ચમચી વડે ચાસણીમાં ફેરવી લેશું અને પછી આને ઢાંકણ બંધ કરી અને 2 કલાક સુધી રાખી દેશું મિત્રો. તો 2 કલાક પછી આ તમે જોઈ શકો છો કે જાંબુને આપણે જોતાં જ ખ્યાલ પડે છે કે અંદર સુધી આમાં ચાસણી ઉતરી ગઈ છે. તો હવે હું ફટાફટ આને એક પ્લેટમાં સર્વ કરી દઉં છું મિત્રો. અને હું તમને પછી આમાં એક જાંબુને ચાકુ વડે કટ કરીને પણ બતાવીશ કે અંદર આમાં ગાંઠા છે કે નથી, એ ચાસણી કેટલે સુધી અંદર ઉતરી ગઈ છે. અને જે આપણે ચાસણી બનાવતા હોય તો એમાં તમે ગુલાબજળ પણ એડ કરી શકો છો, કેસર પણ એડ કરી શકો છો અને ઇલાયચી પણ એડ કરી શકો છો. તો મેં આમાં થોડી પિસ્તાથી પણ આનો શણગાર કરી દઉં છું.
તો આ આપણા તૈયાર છે માવાના gulabjambu મિત્રો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આ ખાવાથી જરાય પણ કોઈ પણ જાતની તકલીફ પણ નથી થતી, કારણ કે આપણે ઘરે બનાવેલા પ્યોર માવાના જાંબુ છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે હું તમને આ જાંબુ એકવાર હાથથી દબાવીને આ ચેક કરાવું છું મિત્રો. આ જો એકદમ સ્પંજી છે, હાથથી દબાવતા આખું જાંબુ આ દબાઈ જાય છે અને એકેય જાંબુ ફાટતું પણ નથી. જે આપણે મિલ્ક પાવડરથી બનાવતા હોય છે તો એ ઘણી વખત ફાટતા હોય છે. હવે આ હું તમને એક જાંબુ ચાકુથી કટ કરીને બતાવું છું મિત્રો. આ તમે જોઈ શકો છો અંદર આમાં કેટલી ચાસણી ઉતરી ગઈ છે મિત્રો. આ જ બતાવે છે કે આપણા જાંબુ એકદમ પરફેક્ટ બનાવ્યા છે. તો એકવારથી જરૂર ટ્રાય કરજો અને આ મારો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ.